આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલ માધ્યમથી 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. કોરોનાના દર્દીઓની સંખ્યા વધતા આગામી સમયમાં અમદાવાદની 1200 બેડની હોસ્પિટલમાં 50થી 100 વેન્ટિલેટર સહિતના અલાયદા વોર્ડ શરૂ કરાશે. કોરોના ટેસ્ટિંગમાં પણ વધારો કરાશે. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર 91.41% થયો છે. જોકે રાજ્યમાં ગઈકાલે નવા 926 કોરોનાના નવા કેસ નોંધાયા. મુખ્યમંત્રીએ નવા વર્ષની શુભેચ્છા પાઠવતા કહ્યું કે તહેવારોમાં રાજ્યનું આરોગ્યતંત્ર સંપૂર્ણ સજ્જ છે. કોરોનાની સારવાર માટે તબીબો, કર્મચારીઓ ખડે પગે સેવા આપી રહ્યા છે. અને નેશનલ વોટર એવોર્ડ 2019માં અમરેલીના સણોસરા ગામની નોંધ લેવાઈ છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. વર્ચ્યુઅલ માધ્યમથી આયોજિત આ શિખર સંમેલનની યજમાની રશિયા કરી રહી છે. સંમેલનની મુખ્ય વિષયવસ્તુ છે વૈશ્વિક સ્થિરતા, સુરક્ષા અને નાવીન્યપૂર્ણ વિકાસ. આ સંમેલનમાં આંતરબ્રિક્સ સહભાગિતા, બહુપક્ષીય પ્રણાલી સુધાર સહિત મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત કોવિડ રોગચાળાનો પ્રભાવ ઓછો કરવાના ઉપાયો પર પણ વિચાર વિમર્શ કરાશે. આતંકવાદ સામેની લડત, વેપાર, આરોગ્ય, ઉર્જા વગેરે મુદ્દે પણ ચર્ચા કરાશે. તહેવારોના માહોલ વચ્ચે અમદાવાદમાં છેલ્લા 3 દિવસમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની વધી રહેલી સંખ્યાની ગંભીરતાને ધ્યાનમાં લેતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગઈકાલે સિવિલ હોસ્પિટલ ખાતે તબીબી નિષ્ણાંતો સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આરોગ્ય વિભાગના અગ્રસચિવ ડોક્ટર જયંતિ રવિ અને આરોગ્ય કમિશનર જયપ્રકાશ શિવહરે પણ ઉચ્ચસ્તરીય બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની સારવાર માટેની ઉપલબ્ધ તમામ સુવિધાઓ અને આગામી આયોજન વિશે ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ પત્રકારોને સંબોધતા નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે આગામી સમયમાં 1200 બેડ હોસ્પિટલમાં 50થી 100 વેન્ટિલેટર સહિતના અલાયદા વોર્ડ કાર્યરત કરવામાં આવશે, તેમજ કોરોના ટેસ્ટિંગ પણ વધારવામાં આવશે. કોરોનાગ્રસ્ત દર્દીઓની સારવાર માટે આરોગ્ય વિભાગ દ્વારા સંવેદનશીલ કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરીને વધુ સઘન બનાવવા માટે આરોગ્ય વિભાગ સજ્જ છે. નાયબ મુખ્યમંત્રીએ કોરોનાગ્રસ્ત દર્દીઓ માટેની ઉપલબ્ધ સુવિધાઓનો ચિતાર આપતા આ મુજબ જણાવ્યું હતું.
અમદાવાદ કોર્પોરેશન તરફથી જે ખાનગી હોસ્પિટલો એક્વાયર કરવામાં આવી છે, એમાં થોડા દિવસથી પથારીઓમાં ભરાવો દર્દીઓની સંખ્યાનો વધારે થયો, એટલે એ દર્દીઓ પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલ તરફ મોકલી આપવામાં આવી રહ્યા છે. એટલે અત્યારે અમે જે રિવ્યુ કર્યો એમાં જે વિગત મેળવી છે એ પ્રમાણે અમદાવાદમાં, પશ્ચિમ અમદાવાદમાં સરકારની 16 સિવિલ હોસ્પિટલ પણ અત્યારે હાલ જે સ્થિતિ છે ત્યાં 450 પથારીની આઈસીયુની સુવિધા ધરાવતી છે. તેમાંથી અત્યારે 188 જગ્યા ઉપર દર્દીઓ દાખલ થયેલા છે અને સોલા સિવિલમાં 80 પથારી આઈસીયુ વેન્ટિલેટર સુવિધાવાળી છે, એમાંથી 17 જગ્યા પથારીઓ ભરાયેલી. એટલે સોલા સિવિલ હોસ્પિટલમાં પણ કદાચ કોઈ સિરિયસ દર્દી આવે, આઈસીયુમાં દાખલ કરવા પડે તો પૂરતી વ્યવસ્થા આપણી પાસે ત્યાં ઉપલબ્ધ છે.
રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર 91.41% થયો છે. ગઈકાલે રાજ્યમાં 1040 દર્દીઓ કોરોનાની સારવાર બાદ સાજા થતા અત્યાર સુધી સાજા થયેલા દર્દીઓની સંખ્યા 1,72,972 થઈ છે. જોકે રાજ્યમાં ગઈકાલે નવા 926 કોરોનાના નવા કેસ નોંધાયા. રાજ્યમાં હાલમાં કોરોનાની સ્થિતિની જો વાત કરીએ તો કુલ 12,394 દર્દીઓની સ્થિતિ સ્થિર છે. 62 દર્દીઓ વેન્ટિલેટર પર છે. જ્યારે રાજ્યમાં ગઈકાલે કોરોનાથી 5 દર્દીઓના મોત થતાં અત્યાર સુધી રાજ્યમાં કોરોનાથી કુલ મૃત્યુઆંક વધીને 3808 થયો છે. રાજ્યના આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે ગઈકાલે રાજ્યમાં 39,383 કોરોના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી રાજ્યમાં કુલ 68,76,665 કોરોના નમૂનાઓનું પરીક્ષણ થઈ ચૂક્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં કોરોના નમૂનાઓના પરીક્ષણની સંખ્યા વધારવામાં આવી રહી છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સૌ નાગરિક ભાઈ બહેનોને ગઈકાલે નૂતન વર્ષની શુભકામના પાઠવતા કહ્યું કે આ નવા વર્ષમાં સૌનું આરોગ્ય સુખ સમૃદ્ધિથી વધુ ઉન્નત બને, રાજ્યની વિકાસયાત્રા પણ આગળને આગળ ધપતી રહે. ખાસ કરીને પ્રવર્તમાન કોરોના સંક્રમણની મહામારીથી સમગ્ર માનવજાત મુક્ત થાય અને સૌની તંદુરસ્તી જળવાય.
મુખ્યમંત્રીએ સૌ નાગરિકોને અનુરોધ પણ કર્યો છે કે આ તહેવારોની ઉજવણી સાવચેતી સાથે અને માસ્ક સહિત સતર્કતાના પગલાંથી કરે. તેમણે કહ્યું કે રાજ્યનું આરોગ્યતંત્ર તહેવારોના આ દિવસોમાં સંપૂર્ણ સજ્જ છે અને સંક્રમણ નિયંત્રણ અને ઉપચાર માટે તબીબી કર્મીઓ ખડે પગે છે. મુખ્યમંત્રીએ કોરોનાની રસી આવનારા વર્ષમાં શોધાય ત્યાં સુધી કોઈ ઢીલાશ ન રાખે અને સ્વસ્થતા પ્રત્યે સતર્ક રહે તેવી પણ અપીલ કરી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને તેમના ધર્મપત્નીએ ગઈકાલે અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાના દર્શન અને પૂજન અર્ચન કર્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નૂતન વર્ષના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની રાજભવન ખાતે શુભેચ્છા મુલાકાત કરીને તેમને સાલ મુબારક પાઠવ્યા અને પરસ્પર શુભકામનાઓ આપી હતી. રાજ્યપાલશ્રીના ધર્મપત્ની શ્રીમતી દર્શનાદેવી અને મુખ્યમંત્રીશ્રીના ધર્મપત્ની શ્રીમતી અંજલિબેન રૂપાણી પણ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું હતું. રાજ્યમાં ગઈકાલે નૂતન વર્ષ અને ભાઈબીજની ઉજવણી હર્ષોલ્લાસના વાતાવરણમાં થઈ. લોકો સવારે વહેલા ઉઠી મંદિરે ભગવાનના દર્શન કરતા જોવા મળ્યા. શહેરના ભદ્રકાળી, શાહીબાગ ગાયત્રી મંદિર, કાળુપુર સ્વામિનારાયણ મંદિર, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર હનુમાનજી મંદિર સહિત રાજ્યના અનેક નાના મોટા મંદિરોમાં લોકોની ભારે ભીડ જોવા મળી. જોકે મંદિરના કર્મચારીઓએ કોરોનાની ગાઈડલાઈન મુજબ લાઇનમાં દર્શન કરવા લોકોને વિનંતી કરી હતી. મંદિરોના પ્રવેશ દ્વારે સેનેટાઇઝરની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. માસ્ક ફરજિયાત પહેરવા ઉપર ભાર મુકાયા હતા. પ્રસાદ વિતરણની વ્યવસ્થા મંદિરોમાં બંધ રાખવામાં આવી હતી. ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક ભાઈબીજનું પર્વ ગઈકાલે ઉજવવામાં આવ્યું. ગઈકાલે બહેન પોતાના ભાઈની લાંબી ઉંમર અને ખુશાલી માટે પ્રાર્થના કરે છે. યાત્રાધામ દ્વારકામાં ગઈકાલે ગોમતી ઘાટે ભાઈબીજ નિમિત્તે મહાઆરતી અને ચુંદડી મનોરથ યોજાયો હતો. પ્રવાસી બહેનો અને સ્થાનિક મહિલાઓ દ્વારા ગોમતીજીના નીરમાં દીવડાઓ તરતા મૂકી ભાઈના લાંબા આયુષ્યની કામના કરવામાં આવી હતી. તો પ્રભાસ તીર્થના ત્રિવેણી સંગમ ખાતે ગઈકાલે ભાઈબીજે સ્નાનનું અનેરું મહત્વ હોય છે. બહોળી સંખ્યામાં ભાવિકોએ ત્રિવેણી સંગમ ખાતે સ્નાન પૂજાનો લાભ લીધો હતો. ભારતના જળશક્તિ અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય કક્ષાએ અમરેલી જિલ્લાના સણોસરા ગામે ગુજરાતનું નામ રોશન કર્યું છે. નેશનલ વોટર એવોર્ડ 2019માં અમરેલીના સણોસરા ગામની નોંધ લેવાઈ છે. ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુની ઉપસ્થિતિમાં ગઈકાલે દિલ્હી ખાતે નેશનલ એવોર્ડ 2019 વિતરણ વેબિનાર યોજાયો હતો. આ વેબિનારમાં વર્ષ 2019 દરમિયાન જળ સ્ત્રોતના સંરક્ષણ અને મેનેજમેન્ટ માટેના 98 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અમરેલીના સણોસરા ગામના વતન ચેરિટેબલ ટ્રસ્ટના પંકજભાઈ લાખાણીએ કરેલા ચેકડેમના કાર્યોની નોંધ લેવાઈ છે. અમારા અમરેલી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જળસંચય માટે અનેક ગામોમાં લોકભાગીદારીથી ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રોકવામાં આવે છે. એવામાં અમરેલીના સણોસરા ગામે વરસાદી પાણીનો સંગ્રહ કરવા હયાત ચેકડેમને ઊંડા ઉતારવાનું આયોજન કર્યું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલ માધ્યમથી 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. કોરોનાના દર્દીઓની સંખ્યા વધતા આગામી સમયમાં અમદાવાદની 1200 બેડની હોસ્પિટલમાં 50થી 100 વેન્ટિલેટર સહિતના અલાયદા વોર્ડ શરૂ કરાશે. કોરોના ટેસ્ટિંગમાં પણ વધારો કરાશે. રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર 91.41% થયો છે. જોકે રાજ્યમાં ગઈકાલે નવા 926 કોરોનાના નવા કેસ નોંધાયા છે. મુખ્યમંત્રીએ નવા વર્ષની શુભેચ્છા પાઠવતા કહ્યું, તહેવારોમાં રાજ્યનું આરોગ્યતંત્ર સંપૂર્ણ સજ્જ છે. કોરોનાની સારવાર માટે તબીબો, કર્મચારીઓ ખડેપગે સેવા આપી રહ્યા છે. અને નેશનલ વોટર એવોર્ડ 2019માં અમરેલીના સણોસરા ગામની નોંધ લેવાઈ છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.